રિપોર્ટ પણ તરત નીકળી જાય છે, એના માટેના પણ સાધનો આજે એલએન્ડટી દ્વારા મળ્યા છે. કિડનીના લગતા ટેસ્ટો જે ઓલપાડમાં ક્યારેય ના થતા એ પણ હવે અહીંયા ટેસ્ટિંગ થશે. ક્રિએટિનનું ટેસ્ટિંગ બી થશે. દાંતના એક્સરો, એટલું આધુનિક મશીન અહીંયા આપણે આપ્યું છે કે હવે ટેબલ સુધી બેસવાની જરૂર નથી. મોંમાં મશીન મૂકે એટલે દાંતની જે તકલીફો છે તે પણ આપણે તરત ખબર પડી જાય છે. દાંતની નસોની સારવાર પણ આ મશીન દ્વારા થાય. એ જ રીતે આટલા બધા સાધનો છે, પણ એના માટે લાઇટ બિલ ખૂબ આવે, તો એના માટે પણ એલએન્ડટી દ્વારા અહીંયા સોલર પેનલ પણ આપણે લાખી નાખી આપવામાં આવી છે, જેને લીધે લાઇટ બિલ હવે આપણું ઝીરો થઈ જશે. આપણે ત્યાં નવું સીએચસી સેન્ટર આપણે મંજૂર કરાવ્યું છે, પણ સીએચસી સેન્ટર આપણે એવી જગ્યાની પસંદગી કરી કે ત્યાં આગળ લોકોની આવર જવર રહે, લોકો બસ સ્ટેન્ડ નજીક હોય, તો એના માટે પણ આપણે કોલેજ રોડ પર જગ્યાની પસંદગી કરી છે. એટલે ત્યાં નવું સીએચસી સેન્ટર બનવા આપણે જઈ રહ્યું છે.